તો હેલો મિત્રો, કેસે આપ? હું આવી ગયો છું આપણા વાડે ને આ જોઈ શકો છો મિત્રો, આપણી છે ભીલી ને એવું છે કાળી ખડેલી. આ છે આપણી ઢેલી ને આ મિત્રો એક અમારા દોસ્ત કી ભેંસ છે, તો એ અહીંયા આવી ગઈ છે. કેમ કે ભેહું ગઈ હતી ચરવા, તો હે ને એની હે રસ્તો ભૂલી ગઈ છે ને આપણી બી ભેંસામાં આવતી રહી મિત્રો. તો આજે એને અહીં બાંધી નાખી છે, એટલે એ આવશે એટલે હમણાં લઈ જશે. બાકી આ છે ધાલીના છે, ધાલીને પડી. ને આ છે આપણી કુંજ. કુંજ ને મિત્રો આપણે બારે બાંધી છે, હમણાં બે દી થયા બારે જ છે કુંજ. જોઈ લો કુંજ અને વારી બી. અને આ છે આપણી વાસળી, આ છે આપણો ભીલો. ઓ હા, મેં ઊભી આપણી પટોરી. અને જોઈ લો પરા હે આપણી પોર. નહીં, આ આપણી ગાભણી છે. જોઈ લો આ વાડાવાળી અને વાસળી આપણી જોઈ લો મિત્રો કેવી છે. હવે કેવી મસ્ત થઈ ગઈ છે. ને બગી, આનું નામ છે આપણી બગી. મિત્રો સિંગ એટલા ઘણા નહીં કરે.